હવે મારાથી નથી સચવાતો, હવે તું સાચવ. બહુ ભાઈ. સો મોક્ષનો ફેરો ચોથો છે ને એમાં સ્ત્રી આગળ એટલા માટે છે કારણ કે મોક્ષનો રસ્તો સ્ત્રીએ બતાવવાનો છે. અને what is moksha? In a way you are reborn as your child. So your DNA is kept in this world before you leave. So when your wife gives birth to a child which is born out of you, એ તમારો મોક્ષ છે એક પ્રકારનો, કે હવે તમે તમારી પાછળ કશુંક એવું મૂકીને જઈ રહ્યા છો કે જે તમારા અસ્તિત્વને સાચવશે. પુત્રથી વધુ એ પુત્ર વધુ, કુળ વધારે એ કુળ વધુ. કેટલા સુંદર શબ્દો છે આપણી પાસે. સહધર્મચારિણી, જે મારી સાથે ધર્મનું પાલન કરશે, ધર્મના માર્ગે મારી સાથે ચાલશે, એ સહધર્મચારિણી છે. બૈરી નહીં, બૈરા ના, જીવન સંગીની. કેટલા સુંદર શબ્દો આપણા શાસ્ત્રોએ આપ્યા છે, પણ આપણે એને ધીરે ધીરે એવા ઢાળી દીધા કે જેનો કોઈ મતલબ જ રહ્યો નહીં. જી, એનીથિંગ. મને એક ભાઈએ જેતપુરમાં પૂછેલું કે તમે 4 લગ્ન કર્યા છે, ત્યારે મેં એમને કહ્યું કે 2 થયા છે, 2 બાકી છે, તમને ઈચ્છા હોય તો. જી પ્લીઝ મેમ, યા મેમ, જી જી બોલો બોલો. કોઈ હાથ ઊંચો કર્યો? I think yes, please, yes sir, I can't see you but yes. મારી ફિલ્મ ચાંદલો જીઓ સિનેમા પર છે, પણ તમારે ત્યાં તો આઈપી બોક્સમાં દેખાશે. પાર્ટ 2 નથી એનો, એમાં પાર્ટ 2 ન હોય. પાર્ટ 2માં એવું થાય કે સાસુને પરણે ને વહુ સાથે અફેર કરે, એવું કરાય નહીં. So this is where the film ends. પણ મારી બીજી ફિલ્મો આવશે બહુ ઝડપથી. હમણાં એક કારખાનું કરીને ફિલ્મ ચાલે છે, હમણાં 2 ઓગસ્ટે જ રિલીઝ થઈ. બીજી એક ફિલ્મ છે sweet 60 60, which is also on its way. And one more film I have done with Abhishek Shah, જો તમને ખબર હોય, હેલ્લારોનો ડિરેક્ટર, એની સાથે એક ફિલ્મ મેં કરી છે ઉમરો, which is also on its way to release. Probably આ વર્ષના અંત સુધીમાં બધી ફિલ્મો રિલીઝ થઈ જશે. જી જી સર, પ્લીઝ.
કાજલબેન, મારે તમને એક સવાલ પૂછવો હતો કે તમે 16 વર્ષથી અમેરિકા આવો છો, તો આ વેસ્ટર્ન વર્લ્ડ તમને શું સારું લાગે છે?
જી,
તમને, અમે આટલા વર્ષથી રહીએ છીએ, અમને એમ લાગે છે વેસ્ટર્ન વર્લ્ડમાં તમને કંઈક સારું પિકઅપ.
બહુ જ બધું સારું છે. એક વસ્તુ નહીં, અનેક વસ્તુઓ સારી છે. પેશન્સ છે પુષ્કળ લોકોમાં, ધીરજથી લાઇનમાં ઊભા રહી શકે છે.
રાતના 2 વાગે પણ કોઈ જોતું હોય કે ના જોતું હોય, લાલ લાઇટ હોય તો ગાડી ઊભી રહી જાય છે. આ પ્રામાણિકતા છે. અમે ઓસ્ટ્રેલિયા ઉતર્યા, વેસ્ટર્ન વર્લ્ડ એટલે not just America, I am looking at the entire West. અમે ઓસ્ટ્રેલિયા ઉતર્યા અને મારી સાથે એકતા કામ કરે છે. પહેલી વાર દુનિયામાં, first time in her life she was stepping out of India and she had come to another country. અમે બેસી ગયા ગાડીમાં, અમારા હોસ્ટ લેવા આવેલા, અમે હોટેલ પહોંચી ગયા અને પછી મેં કહ્યું, પાસપોર્ટ આપ. તો કે હા, પાસપોર્ટ તો રહી ગયો. ક્યાં રહી ગયો? તો કે ટ્રોલીની આગળ જે પેલી નાની હોય એમાં એણે પર્સ મૂકી, બેગો લઈ લીધી, પર્સ રહી ગઈ. અમે પાછા એરપોર્ટ એને મેં મોકલી. She went there, trolley ત્યાં જ પડી હતી, પર્સ ત્યાં જ પડી હતી, પાસપોર્ટ ત્યાંથી જ મળ્યો. બહુ બધું સારું છે. હું એકવાર એનજે ટ્રાન્ઝિટમાં ટ્રાવેલ કરતી હતી, બારણા બહુ બહુ જ શરૂઆતના દિવસોમાં, અને ત્યારે મને ખબર નહીં કે આ બારણા કેટલી સેકન્ડ ખુલે છે અને કેટલી સેકન્ડ બંધ થાય છે, અને અટવાઈ ગઈ, નીકળી ગઈ ટ્રેન, તો સ્ટેશન જતું રહ્યું. હવે એટલે હું ત્યાં એક સરસ આફ્રિકન સ્ત્રી હતી જે ટિકિટ ચેકર હતી, એની પાસે ગઈ. મેં કીધું, આવો બધો લોચો થયો છે અને બારણા ખુલ્યા પણ ઉતરી શકી નહીં. તો કે કંઈ વાંધો નહીં, નેક્સ્ટ સ્ટેશન ઉતરી જજે, સામે જતી રહેજે ને જતી રહેજે. તો આ જતી તો રહીશ, પણ $19ની ટિકિટ છે, મારી પાસે એટલા બધા પૈસા નથી. અમારા દેશમાં તો એનું આટલું કેલ્ક્યુલેશન થાય ને બહુ મોંઘી પડે. એટલે એણે મને મારી ટિકિટ પર લખી અને સહી કરી આપી કે હવે તને કોઈ નહીં પૂછે. Maybe I was lying, but she believed me. What I love in this country is people believe you. Unless you are proved wrong, this country believes in you. There is a value for life. જીવન માટે ખૂબ કિંમત છે આ દેશને, મૂલ્ય છે, I would say. દરેકે દરેક સારા ઓડિટોરિયમમાં, સારી જગ્યાઓએ, એરપોર્ટ પર જે ચાલી ના શકતા હોય, વ્હીલચેરમાં ફરતા હોય, એને માટે રેમ્પ્સ છે સાહેબ. અને એથી આગળ એક વાત મને ખૂબ ગમે છે વેસ્ટર્ન વર્લ્ડની, એ છે કે છેલ્લી ઘડી સુધી જીવી લેવાની જીજીવિષા છે. માજી ખુરશીમાં બેઠા હોય, વ્હીલચેરમાં ફરતા હોય, છતાં એમની હેટ ને નેલ પોલિશ મેચિંગ હોય. I love it. આપણે બધા વાળ સફેદ થઈ જાય અને લાલ સલવાર કમીઝ કે સાડી પહેરી હોય કે ગરડી ગોડી લાલ લગામ. કેમ? એણે કયા રંગ પહેરવા એ તમે નક્કી કરશો? સમાજ? They don't care. I love it. એમને જે ગમે એ કરે છે, સ્વતંત્ર છે જીવવા માટે. 80 વર્ષે પણ લગ્ન કરવા તૈયાર હોય છે. I think it's a beautiful thing to live till you are alive. છેલ્લા શ્વાસ સુધી જીવી લેવાનું તો આપણી સંસ્કૃતિ શીખવે છે. જે આ લોકો કરે છે, આપણે નથી કરતા. આપણે મરતા પહેલા જ મરી જઈએ છીએ. 50-60 વર્ષના થયા ત્યાં તો હવે કે બસ, હવે તો જવાનો ટાઈમ થઈ ગયો, સ્ટેશન પર જ બેસી જાઓ, ટિકિટ કન્ફર્મ થાય એટલે ચડી જજો.
કેટલી બધી મજા કરે છે. હમણાં જ ન્યૂજર્સીમાં મને બીચ હોટેલમાં ઉતારેલી સુનિલભાઈએ, ત્યાં એક આઈ એમ શ્યોર 75 વર્ષના હશે, એનાથી વધારે હશે, ઓછા નહીં હોય, એક ભાઈ અને એક બહેન બે જણા વેકેશન પર આવેલા અને આરામથી એ બહેન ટુ પીસ બિકીની પહેરીને બીચ પર ગયા. I adore such people who want to live their lives, who want to live their life till the last breath. Never retire, yes, never retire and never get tired also. Enjoy every minute that is given to you. એ આપણી સંસ્કૃતિએ શીખવ્યું છે કે તમને તમારા શરીરના તમામ સુખો માણવાનો અધિકાર છે. પાંચ ઇન્દ્રિયો આપી છે, શ્રવણ, સ્વાદ, સુગંધ, એ તો આપણે નથી માણતા. અને આપણે નક્કી કરી લે છે કે બસ હવે મમ્મી તમે લાલ સાડી પહેરીને આજે નહીં આવતા હો, નહીં સારું લાગે. કોને કોને નહીં સારું લાગે? અને બીજાને ન લાગે તો એમનો પ્રોબ્લેમ છે. વેસ્ટર્ન વર્લ્ડની એક બીજી બહુ જ મોટી વાત મને ગમે છે, એ એ છે કે દરેક માણસ મહેનત કરે છે. અહીંયા 18 વર્ષનું નાના નાના આવડા આવડા બચ્ચાઓ એ પોતાની બેગ લઈને ચાલે. એને આટલી નાની ઉંમરથી શીખવવામાં આવે છે કે તું ઉંચકી શકે એટલો જ ભાર લેજે, એનાથી વધારે વજન નહીં લેવાનું. આપણે ત્યાં તો મમ્મી બિચારી મોટી મોટી બેગો ખેંચે, એને જોઈએ ને, એને જોઈએ તો એ ઉંચકે. 18 વર્ષની ઉંમરે ઇન્ડિપેન્ડન્ટ કરી દેવામાં આવે, એને પૈસાની કિંમત સમજાઈ જાય. હેનરી ફોર્ડની એક કથા બહુ જાણીતી છે, બધાને ખબર જ હશે કે હેનરી ફોર્ડ ઇકોનોમી ક્લાસમાં હતા, એનો દીકરો બિઝનેસ ક્લાસમાં હતો. એટલે પેલા એ સર્વર જે હતો ત્યાં પર્સર, એણે જઈને પૂછ્યું કે સર, તમે કેમ ઇકોનોમીમાં, તમારો દીકરો તો બિઝનેસ ક્લાસમાં છે. એટલે એણે કહ્યું કે એના બાપનું નામ હેનરી ફોર્ડ છે, મારા બાપનું નામ નથી. આપણે આપણા છોકરાઓને વગર માગે એટલું બધું આપી દઈએ છીએ કે એમને કિંમત જ નથી. એમને હાર્ડશીપ શીખવવાનું વેસ્ટર્ન વર્લ્ડ શીખવે છે. Let them value money, there is nothing wrong about it. Let them work hard for what they deserve, nothing wrong about it. બહુ સુંદર વસ્તુઓ છે વેસ્ટમાં અને મને બહુ ગમે છે. આજ ગુજરાતીઓ અમદાવાદ જઈને લિફ્ટમાં ટોળું કરે અને અહીંયા લાઈનમાં ઊભા રહે. એ જ ગુજરાતીઓ અહીંયા આવે તો ક્યાંય કચરો નથી ફેંકતા અને ત્યાં આમ ગાડીનો કાચ ખોલીને ફડાક દઈને બાટલી બહાર ફેંકી દે. અહીંયા આવે તો નથી ફેંકતા કોઈ. અહીંયા ના ફેંકાય, કેમ? ત્યાં ફેંકાય. So many wonderful things. There is a huge list, sir. G.
અમે આટલા વર્ષથી અમેરિકામાં રહીએ છીએ. એક વસ્તુ મારે ખૂબ ધ્યાનમાં આવે છે કે અમેરિકાના દુશ્મન હોય, મુસ્લિમ કન્ટ્રી છે, પણ જ્યારે દુનિયામાં કંઈ બી અર્થક્વેક આવ્યો હોય કે ફ્લડ થયું હોય તો અમેરિકા પહેલું દુશ્મનને ત્યાં બી 747 એરક્રાફ્ટ પાડીને બેન્ડેજીસ, પાણી.
એ તો બધા દેશો મોકલે છે, માત્ર અમેરિકા મોકલે છે એવું તમે ન કહી શકો. Every country does it. No, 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 every country does it.
દુશ્મનને પણ એટલું કરતા હોય છે.
હા, દુશ્મનને પણ મોકલે છે. હમણાં આપણે બાંગ્લાદેશને સપોર્ટ કરીએ જ છે ને. It's not about just America, no, every country does it. અને કરવું પણ જોઈએ, આ તો માનવતાનો ધર્મ છે. એ વખતે દુશ્મન કોણ ને દોસ્ત કોણ, એ વખતે તો જે જો હેરાન થાય છે એને મદદ કરવી જોઈએ. એ તો આપણી સંસ્કૃતિ છે. વસુધૈવ કુટુંબકમ આપણે ત્યાં કહ્યું છે. આખી પૃથ્વી આપણી મિત્ર છે, આપણું કુટુંબ છે, એ આપણે ત્યાંથી આવ્યું છે. So no, that's where I don't agree. G sir, please.
કદાચ સવાલ તો બહુ લાંબો છે કે નાનો છે એ પછી વાત છે, પણ સૌપ્રથમ તો અમે અહીંયા આવ્યા અને અમને આ બધો પર્સપેક્ટિવ આવ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર. અને તમારા યુટ્યુબ પર ઘણા બધા વિડીયો અવેલેબલ છે, એ બધું જોઈને ઘણું જાણવા મળ્યું અને આત્મા પર શોખ થઈ ગયો છે. એક ક્વેશ્ચન મારો કૃષ્ણાયન વિશે હતો.
જી સર.
કૃષ્ણાયનના જે ચેપ્ટરની અંદર જે રૂક્ષ્મણી અને કૃષ્ણ વચ્ચે જ્યારે કૃષ્ણ નવી વાઈફને લઈને આવે છે, એના વચ્ચેનો સંવાદ છે
સત્યભામાને લઈને આવે છે.
અને એ જે સંવાદો છે એ જરા મને પર્સનલી એવું લાગ્યું કે જરા વધુ પડતા પુરુષ પ્રધાન આર્ગ્યુમેન્ટ મૂકવામાં આવ્યા હતા. તો હવે ફરીથી તમારે કદાચ એ બુકને રીરાઇટ કરવી હોય તો તમે એમાં કંઈ ફેરફાર કરશો?
ના, નહીં કરું. એક તો તમને સાચું કહું ને, no, I would like to tell you something. એક તો છે ને, કૃષ્ણાયન કદી ફરી લખાશે નહીં. એ એક એવું પુસ્તક છે કે જેને ફરી લખી શકાય એમ જ નથી. આ પેલા જેવું છે કે તમે લખતા લખી નાખ્યું છે. જયદેવ જ્યારે ગીત ગોવિંદ લખતા હતા ત્યારે એક દિવસ બીજું પદ નહોતું જડતું. બહુ વિચાર કર્યો, પછી ન સૂઝ્યું. પછી કહ્યું કે ચલો હું નાહીને આવું, કદાચ મને સૂઝી જાય. તો ગયા, 2 જ મિનિટમાં પાછા આવ્યા, કિત્તો શાહીમાં બોળ્યો અને પદ લખવા માંડ્યા. પત્નીએ જોયું કે આ લખે છે, હશે, સૂઝ્યું હશે, લખતા હશે. 1.5 કલાક પછી પાછા આવ્યા. આવીને પત્નીને કહ્યું કે કંઈ સૂઝતું નથી. પત્ની કે અરે કેમ, તમે તો આવીને હમણાં પદ લખી ગયા. એમણે જઈને ત્યાં જોયું તો પદ જે પહેલું ચરણ એ લખીને ગયેલા એનું બીજું ચરણ લખાઈ ગયેલું. અને ત્યારે જયદેવે બે હાથ જોડીને ઉપર જોયું, આંખમાં આંસુ આવી ગયા અને એમણે કહ્યું કે મને અત્યાર સુધી એમ હતું કે આ હું લખું છું, મને હવે ખબર પડી કે આ તો તું લખે છે. એટલે કૃષ્ણાયન મેં લખી જ નથી, એણે લખાવી છે. એક વાત. અને બીજું, પુરુષ પ્રધાન સંવાદ નથી. તમે ફરી હવે મારા પર્સપેક્ટિવથી વાંચજો. એ કૃષ્ણની ચતુરાઈ છે પોતાની પત્નીને મનાવી લેવાની. હવે પરણી જ લાવ્યા છે, આ અહીંયા રહેવાની જ છે, એને હું કાઢી નથી મૂકવાનો, તો તને કેવી રીતે મનાવું? અને એ તો કૃષ્ણનું કેરેક્ટર છે.
A smart man who can please everybody, that is his character. પુરુષ પ્રધાન નથી, સ્માર્ટ પુરુષ છે. એક આપણા શાસ્ત્રોની અંદર એક કથા આવે છે, એમાં એમ કહે છે કે દક્ષ એટલે સ્માર્ટ પુરુષ કોને કહેવાય? જે પત્નીની આંખ ઢાંકે.